ગાંધીનગર વિધાનસભાના બજેટ સત્રનો 17મો દિવસ. આરોગ્ય, ઉચ્ચ ટેક્નિકલ શિક્ષણના પ્રશ્નોની ચર્ચાઓ થશે. કાયદો, સંસદીય બાબતોના પ્રશ્નોની પણ ચર્ચાઓ કરવામાં આવશે. પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની પણ ચર્ચાઓ થશે. વન અને પર્યાવરણ વિભાગના પ્રશ્નોની પણ ચર્ચાઓ થશે. પ્રશ્નોત્તરી બાદ માંગણીઓ પર ચર્ચા અને મતદાન થશે. તો બીજી બેઠક બપોરે 2.5 કલાકથી શરૂ થશે. ગૃહ, મહેસૂલ, સામાન્ય વહીવટના પ્રશ્નોની ચર્ચાઓ થશે. માર્ગ અને મકાન વિભાગના પ્રશ્નો પર પણ ચર્ચાઓ થશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગના પ્રશ્નો પર ચર્ચાઓ થશે. વાહન વ્યવહાર સહિતના વિભાગની પ્રશ્નોની ચર્ચાઓ થશે. તો ગાંધીનગર વિધાનસભાના બજેટ સત્રનો 17મો દિવસ છે. અલગ અલગ જે પ્રશ્નો છે તેના ઉપર ચર્ચાઓ કરવામાં આવશે. આરોગ્ય, ઉચ્ચ ટેકનિકલ શિક્ષણના પ્રશ્નો છે તેના પર ચર્ચાઓ થશે. કાયદો, સંસદીય બાબતોના પ્રશ્નોની પણ ચર્ચાઓ થશે.